હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીના લાડુ, જેને બનાવવા ખૂબ જ ઇઝી છે. તો ચલો બનાવીએ. આ મેથીના લાડુ ખૂબ જ ગુણકારી હોય છે, તો એને આપણે શિયાળામાં જરૂરથી ખાવા જોઈએ. તો હવે આપણે બધી વસ્તુઓ જોઈ લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા અડધા કપ જેટલો અડદનો લોટ લઈ લીધો છે. આ લોટ તમે ઘરે પણ દળી શકો છો. એની સાથે જ 1 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે. એની સાથે જ એ જ કપથી માપીને 2 કપ જેટલો જે રેગ્યુલર રોટલીનો લોટ હોય એ લઈ લીધો છે. અને 2.25 કપ જેટલો, એટલે કે 2 કપ ઉપર થોડોક મેં ગોળ લઈ લીધો છે અને મેં અત્યારે દેશી ગોળ લીધો છે. 2 કપ જેટલું મેં ઘી લઈ લીધું છે. એની સાથે જ 5 ટેબલ સ્પૂન જેટલું ટોપરાનું છીણ લઈ લીધું છે. 4 ટેબલ સ્પૂન જેટલો મેથીનો પાવડર, 4 ટેબલ સ્પૂન જેટલો કાટલું પાવડર, એની સાથે જ 3 ટેબલ સ્પૂન જેટલો બાવળનો ગુંદ લઈ લીધો છે, એલચી પાવડર લઈ લીધો છે. એની સાથે જ ડ્રાય ફ્રૂટ્સ લીધા છે. તમે કોઈ પણ તમારી પસંદના ડ્રાય ફ્રૂટ્સ લઈ શકો છો. એની સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર લઈ લીધો છે. એની સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલો ગંઠોડા પાવડર લઈ લીધો છે. તો હવે આપણે સૌથી પહેલાં ડ્રાય ફ્રૂટ્સ તળી લેવાના છે અને ગુંદને પણ તળી લેવાનું છે. તો એના માટે મેં ઘી લઈ લીધું છે થોડું પેનમાં, અને ઘી તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે બધો ગુંદ એડ કરી દઈશું અને ગુંદને એકદમ સરસ રીતે તળી લેવાનો છે. સેજ પણ ગુંદ કાચો ના રહેવો જોઈએ. જો ગુંદ કાચો રહેશે તો દાંતમાં ચીપકી જશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગુંદ એકદમ સરસ રીતે ઘીમાં તળાઈ જવો જોઈએ. તો તમે જોઈ શકો છો કે ગુંદ એકદમ સરસ રીતે તળાઈ ગયો છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો મેં બધા ગુંદને સરસ રીતે પ્લેટમાં લઈ લીધું છે. હવે આપણે ડ્રાય ફ્રૂટ્સને તળી લેશું ઘીમાં. આવી રીતે ડ્રાય ફ્રૂટ્સ તળીને એડ કરવાથી ડ્રાય ફ્રૂટ્સનો ટેસ્ટ એકદમ સરસ આવશે આપણા મેથીના લાડુમાં. તો આપણે આને આવી જ રીતે તળી લેવાના છે. જો તમારે આવી રીતે ડ્રાય ફ્રૂટ્સ ના તળવા હોય તો લોટ બધો શેકાઈ જાય એ પછી પણ તમે આમાં નાખી શકો છો લોટની સાથે જ ડ્રાય ફ્રૂટ્સને. તો હવે તમે જોઈ શકો છો થોડી જ વારમાં ડ્રાયફ્રૂટ સરસ તળાઈ ગયા છે અને હવે એને પણ આપણે એક પ્લેટમાં લઈ લેશું. અને હવે જે આપણે ગુંદને તળીને રાખ્યો છે એનો સરસ આપણે ભૂકો કરી દેવાનો છે, જેટલે ખાતી વખતે આપણે મોઢામાં ન આવી જાય. તો આપણે વાટકીનો આ પાછળના ભાગથી સરસ રીતે ગુંદને આવી રીતે ક્રશ કરી લેવાનો છે. અને જો ગુંદ કદાચ કાચો રહી જશે તો ગુંદ આવી રીતે ક્રશ નહીં થાય, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગુંદને એકદમ સરસ રીતે આપણે તળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં ગુંદ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયો છે.
અને હવે આપણે એ જ પેનમાં પાછું થોડું ઘી લઈ લેશું બાકીનું, અને લોટને સરસ રીતે આપણે શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, મેં બધું ઘી લઈ લીધું છે અને ઘી એકદમ સરસ ગરમ થઈ જાય એ પછી જ આપણે આમાં લોટ એડ કરીશું. તો તમે જોઈ શકો છો, ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે રોટલીનો લોટ છે એ બી એડ કરી દઈશું, જે કરકરો લોટ છે એ બી એડ કરી દઈશું અને એની સાથે અડદના લોટને પણ એડ કરી દઈશું. તમારે આ સમયે જો ચણાનો લોટ 2 ચમચી જેટલો એડ કરવો હોય તો તમે એ બી કરી શકો છો. અને હવે ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીને લોટને સરસ રીતે શેકી લેવાનો છે. અને આ લોટને શેકાતા ખાસો સમય લાગે છે, લગભગ 15થી 17 મિનિટ, પણ આપણે એકદમ શાંતિથી અને ધીમા ગેસે લોટને સરસ રીતે શેકવાનો છે. જો તમે લોટને એકદમ સરસ રીતે આવી રીતે શેકી લેશો તો તમારો જે મેથીના લાડુ છે એ એકદમ સરસ થશે, નહીં તો એમાં થોડી કાચો ટેસ્ટ આવશે લોટનો. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટને સરસ રીતે શેકવાનો છે. અને અત્યારે સ્ટાર્ટિંગમાં તમને થોડું ઘી ઓછું લાગશે, પણ જેમ જેમ આપણો લોટ શેકાતો જશે એમ એમ ઘી આમાંથી છૂટું પડતું જશે. તો આપણે આવી જ રીતે ચલાવતા જશું અને લોટને સરસ રીતે ઘીમાં શેકી લેશું. અને આ લાડુ બનાવતી વખતે તમારે કોઈ પણ જાડા તળિયાવાળા વાસણનો જ ઉપયોગ કરવાનો છે, નહીંતર એવું થશે કે લોટ બળી જશે તળિયું પાતળું હોવાના કારણે, અને તમને એમ થશે કે લોટ જલ્દીથી શેકાઈ ગયો છે. પણ ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને શાંતિથી લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો, ફક્ત 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણો લોટ થોડો થોડો શેકાવા પણ માંડ્યો છે અને થોડો લોટ બી હળવો થઈ ગયો છે. અને હવે પાછું આપણે લોટને આવી જ રીતે શેકી લેશું. તો તમે જોઈ શકો છો, જેમ જેમ લોટ શેકાય છે એમ એમ લોટનું ટેક્સચર બદલાતું રહે છે. અને હવે તમે જોઈ શકો છો, આપણો લોટ ઓલમોસ્ટ શેકાઈ જ ગયો છે, એકદમ સરસ હળવો થઈ ગયો છે અને ઘી પણ એકદમ સરસ છૂટું પડવા માંડ્યું છે અને દેખાવા બી માંડ્યું છે અને લોટ એકદમ શાઇની થઈ ગયો છે. તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવું છું.
અને હવે આપણે બાકીની બધી સામગ્રી આમાં એડ કરી દઈશું. એનો કલર બી તમે જોઈ શકો છો, પહેલાં વ્હાઈટ જેવો હતો અને હવે ડાર્ક થઈ ગયો છે. તો હવે સૌથી પહેલાં આપણે આમાં ટોપરાનું છીણ એડ કરી દઈશું અને એને આપણે લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે જે ગુંદને ક્રશ કરીને રાખ્યો છે એ બી એડ કરી દઈશું અને એને પણ સરસ રીતે લોટમાં મિક્સ કરી દઈશું આપણે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ગુંદ આપણો મિક્સ થઈ ગયો છે. અને હવે આપણે મેથી પાવડર એડ કરી દઈશું, કાટલું પાવડર બી એડ કરી દઈશું અને સૂંઠને પણ અને ગંઠોડા પાવડર બી આપણે આ જ સમયે એડ કરી દેવાનું છે અને બધું મિક્સ કરી દઈશું આપણે. તો તમે જોઈ શકો છો બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને આ સમયે આમાં ઘી સેજ પણ ઓછું નથી લાગતું અને ડ્રાય પણ નથી લાગતું, તમે જોઈ શકો છો. પણ જો તમારું કોઈવાર એવું થાય કે તમારું મિક્સચર થોડું ડ્રાય લાગતું હોય તો તમે આ સમયે થોડું ઘી પણ એડ કરી શકો છો. અને હવે મેં ઇલાયચી પાવડર અને ડ્રાય ફ્રૂટ્સ બી એડ કરી દીધા છે. હું તમને લાડુ વાળીશ ત્યારે હું તમને બતાવીશ કે ઘી કેટલું આમાં દેખાય છે. તો તમે જોઈ શકો છો આપણું મિશ્રણ એકદમ સરસ રેડી છે લાડુ બનવા માટે અને એમાં ઘી પણ ઓછું નથી લાગતું. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આમાં ગોળ એડ કરીશું. તો મેં અત્યારે જે દેશી ગોળ આવે એ લીધો છે. તમે જો કોઈ બી બીજો ગોળ એડ કરતા હોય તો તમારે એ એકદમ સરસ ઝીણો સમારીને આમાં એડ કરવાનો છે, કેમ કે તમે એવી રીતે આમાં એડ કરશો ઝીણો સમારીને તો ગોળ ફટાફટ ભળી જશે. અને હવે આપણે ફટાફટ ગોળને મિક્સ કરી દેવાનું છે, નહીંતર જે આપણું મિશ્રણ છે મેથીના લાડુનું એ ઠરી જશે. એટલે આપણે ફટાફટ ગોળને આમાં મિક્સ કરી દઈશું. અને આ પ્રોસેસ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ ચાલુ નથી રાખવાની, બંધ જ કરી દેવાની છે. આપણું મિશ્રણ ગરમ હોવાના કારણે તમે જોઈ શકો છો ગોળ એકદમ સરસ ભળી ગયો છે અને આપણા મેથીના લાડુનું જે મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે.
અને હવે તમારે જો આને પ્લેટમાં ઠારીને આના પીસીસ કરવા હોય તો તમે એમ બી કરી શકો છો, અને આના લાડુ બનાવવા હોય તો તમે લાડુ બી બનાવી શકો છો. તો હું અત્યારે બંને રીતે તમને બતાવું છું. તો મેં અત્યારે એક પ્લેટ લઈ લીધી છે અને એને સરસ રીતે ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો આપણે એમાં થોડું મિશ્રણ લઈ લેશું અને એને આવી રીતે વાટકીની મદદથી સરસ રીતે ફેલાવી દઈશું વાટકીના પાછળના ભાગથી. અને હવે એની સાઇડ્સને પણ આપણે સ્પેચ્યુલાની મદદથી સરસ રીતે દબાવીને ઇવન કરી લેશું. અને અત્યારે આપણું મિશ્રણ ગરમ છે ત્યારે જ આપણે આના પીસ કરી લેવાના છે, પણ એ પહેલાં આપણે આમાં થોડું ટોપરાનું છીણ ઉપર એડ કરીશું અને હવે પીસ કરી લેશું. મિશ્રણ ગરમ હોય ત્યારે જ આવી રીતે આપણે પીસ કરી લેવાના છે, એટલે ઇઝીલી આમાંથી પીસ થઈ જશે. તમને નાના મોટા જેવા જોઈએ એ રીતે તમે કરી શકો છો. તમે જોઈ શકો છો આવી રીતે આપણે આમ પણ કરી શકીએ છીએ. અને હવે આપણે બાકીના મિશ્રણના લાડુ વાળી લઈએ. તો હવે આપણે થોડું મિશ્રણ લઈ લેવાનું છે મેથીના લાડુનું અને આવી રીતે લાડુ વાળી લેવાના છે. તમે જોઈ શકો છો લાડુ વાળતી વખતે મારા હાથમાં ઘી કેટલું છૂટું પડેલું દેખાય છે અને આપણા લાડુ આવી રીતે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. અને તમારે નાના મોટા જેવી રીતના લાડુ જોઈએ એ રીતના તમે કરી શકો છો. હું તમને બીજો લાડુ પણ વાળીને બતાવું. તો આપણે આ રીતે લાડુ બનાવવાના છે. તમારે મોલ્ડનો ઉપયોગ કરીને લાડુ બનાવવા હોય તો તમે એમ બી કરી શકો છો. અને હવે આપણે આ જ રીતે બધા લાડુ બનાવી લેશું. તો તૈયાર છે આપણા મેથીના લાડુ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.